અરે લોબી ઊંઘાઈ જઈ સન. કેટલા વાગીએ જ્યાંથી હારું મારા હાળા સોળાને લગન છે ને પૈસા તો પાંચસો હતા. પૈસાનું કોક જુગાડ કરવો પડે શોખથી, કે પૈસા વગર કરવાનું હું આનંદ મજા નહીં આવે. જો પેલા સંડાસ તો જી આવું, મારા બૂટ શું. હારા અત્યારે આજ તો હા રાતનું બહુ શેરવાન થઈ ગયું છે ને અગવાન થઈ ગયું છે. એ આને અગવાન થઈ ગયું છે ને, દવા લેવી પડે. હા, અને મારા પેલા શિવભાઈ પાસેથી દવા ગોળીઓ તો લેવા જઈશ પડે. આ કારો અગવાન થઈ ગયું છે અને એક તો ટેન્શન આવી ગયું છે સારું મને આ લગ્નનું. હજી મારા હાવાન સોડાના લગ્ન છે ને, થોડા પૈસા આલવા પર ગયા અને અમારા પહેરણ ને ધોતિયું લાવવું તો પડે એક પાછું. એટલે સારું કોક તો કોક ક્રાંડ કરવું પડે. સારું હેતર જોઈને આઈડિયા તો આવ્યો છે, પણ સારું એ વસ્તુ કરાય કે ના કરાય, પણ આમ પૈસા છે ને સારું જે થાય એ જોયું જશે. ખરા બપોરે કોણ જોવાનું છે? તે હેડો કરી લઈએ તાન અગવાનું પછી. મને જોવા દે પેલું સારું કોઈ દેખાતું તો છે ના કે નકર કોક જોઈ જાય તો પાછા બૈરા ઢીલા કરીને મેલે હે પાછું. અરે થેલી હોય પડી છે એટલે હારો ખરો તાલ છે. હેડો થેલી હોય હા, મને ફટાફટ વેન લેવા દે. ધોચન બોચન મારા દિયોર ભરાઈ થાય છે. ફટાફટ વેન લેવા દે. લે શું છે વિવાહ એમ ફટ વેની લેવા દે, નકર કોક આવી જાય ને તો દિયોર બૈરા ઢીલા કરી નાખે મારા. ફટાફટ જે મોટું મોટું હાથમાં આવ્યું એ લઈને સહજ આમ પોકવાનું જ થવા દે મને, નકર આ તો દંડ છે ભાઈ, રાત વચ ચાલે. હાથમાં તો આવી ગયું ને કોકના તો પતી ગયું જોણે, રોટલો થઈ જાય, ચટણી કરી નાખશે આપણે. મારું રૂ તો થઈ ગયું છે, આમ વધારે લોભ રાખવો નહીં. આમાં જવા જાઓ ઘેર. હે મારી લાકડી લાકડી પૈ રહ્યા દે અને એમનામાં જતા રહ્યા દે ઘેર. આ કોક ભાઈ છે.
મને રૂ ફટાફટ મોય મિલ્યા દો. બધું ભેગું કરીને પછી દેશીમાં પૈસા જ પૈસા થઈ જાય. પછી મારા હારા સોરાના છે ને લગનમાં જલસો કરી નાખો, જલસો. હા,
હેડો હેડો ફટાફટ, આપણે મોડું થઈ ગયું છે રૂપિયાનું અંદર.
લેડો તાને.
હેડો ફટાફટ.
હા, લેડો વેન નાખ્યા.
આજે પતાઈ દેવાનું પાછો.
હા, પટાઈ દઈએ છે.
તૈયારમાં રહો, તૈયારમાં એક આવો. હા, સારું કા હેડો ફટાફટ, હેડો હેડો ફટાફટ હેડજો.
હમ
હમણાં શેઠ આવી પાછો.
હા,
હો, શેઠ આવે આમ ફટાફટ કામ કરવાનું આપણે. આમ ટાઈમ તો થઈ ગયો છે એમ તો શેઠ નો આવવાનો. ફટાફટ હેડો આપણે.
હવે ભાજ્યો હોય તો દેખાતો નહીં બોર્ડ ઉપર તો. હું એના તો શું કરે છે કે કીધું તું તે વેણ્યું કે ના? આ પપૈયો બપૈયો હાળો પાક્યા છે. ભાજ્યાને કેવું પડે શેઠવાણી માટે ઘેર મોકલાવું તે. જવા દે ને પેલા હેઠ એ બસ વેણું છે ત્યાં રાય તો. હા, ઘઉં બહુ ઉગી ગયા છે આમ તો. આપણા કપા હા જબરદસ્ત થઈ ગયા છે ને કપા ઓહો કેરી થઈ છે મોય તો. હું તો હાળો ભાજ્યો કે તો હોમન રૂ લઈ દે ખરો હાળો. હારું રૂ ઝંઝટ ફાટી છે અલ્યા. પણ હારું આ છે ને ત્રણ ઓળો વેણેલી લાગે છે. ભાજ્યા ચીકર આ બાજથી ચાલુ કરી છે પેલ બાજથી જોવા દે મને. કેરીઓ આટલે વેણેલું નહીં ને આગળ દહ દહ ડોકા વેણેલા છે તે હાળું શિયોક વેણી ગયો હોય એવું લાગે છે. કરી નાખ્યું છે કોકને. હો ભાજ્ય કોઈ ધ્યાન આલતો એવું લાગતું નહીં. ભાજ્યને પૂછવું પડે મારે. કપાય ભાગ ગાલ્યા છે ને રકમ એ બધું બેટી ગાલી છે ને. આવા તો શી આ હતી બેટી ગાલી છે. જવા દેજે મને ભાજ્યા પહાણ. પેલ બાદ વેણા છે કે છે બાદ વેણા છે ભાઈ? હું ધ્યાન રાખે છે તાણા હારો. જવા દે ને. હા હારા ક્યાં જો એ ભાજ્ય
આ બાજુ આ બાજુ આવો.
આ બધા હમણાં હમણાં બાળવા ચલો મજૂર કર્યો છે લે.
આ બે મજૂર
ચાલ ના આયા છો તે તે
ત્રણ વાગ્યાના
તે બાદથી ચાલુ કરી વેણવાનું.
આ આબાથી ચાલુ કર્યું અને આ ઓલો લઈને આવ્યા પાછા બાદ.
બીજા સાહેબ વેણી નહીં થાય
ના ના, અત્યારે ચાલુ કર્યું છે.
તો તું ધ્યાન શું રાખે? એટલે પૈસા લઈશ પચાસ પચાસ હજાર રૂપિયા, તહેવાર હોય એટલે લઈશ પૈસા.
આમ આપડે કમ્પ્લીટ વેણાય તો છે.
આ પેલી બાદ ત્રણ ઓરે શું વેણી ગયો છે તે?
ઓ તું કોણ વેણી ગયું છે બાજુ?
અરે હાલ હું ચેક કરીને ત્રણ ઓરે તો વેણી ગાલી છે રે.
અમે તો આ બાજુ ચાલુ કરીએ, બા કોઈ ગયું નહીં.
તો એ વેણી કોણ જુલે? હેડ જે હેડ, હું તને બતાવ હેડ. લે
એ હારું કોઈ અમે તો હમણાં આબાથી વેણવાનું ચાલુ કરીશું, કોઈક આવીને લઈ ગયું હોય તાણું પાછું. નકર અમારો અમે આખો દાડો હોય જ રહીએ છીએ, કોઈ ના લઈ જાય.
તો તે જોવાનું આ જોજે, આ તૈણું હું પથ્થર ખોડી છે, દસ દસ ડોકા વેણ્યા છે ને અડધું બાકી છે.
સારું વેણેલું તો છે શેઠ હો. આ કોક આવીને લઈ વેણી ગયું હોય તાણે.
તો એ તો નહીં કરી જતા કે
ના ના, અમે અત્યારમાં આયા જ છીએ ને.
રૂપિયા જોવો એમ હું આલું છું ને તો એ આ તો
ના ના શેઠ, એવું તો કરતા આવ્યું યાર, શું થાય યાર.
હા તો એક કામ કરો, હવથી તારે ધ્યાન રાખવાનું રાખો હોય બરોબર.
હમ બપોરે હોય તો રહેવું પડે પછી.
બપોરે રાતે હોય જ રહેવાનું તમારે, કુવા ઉપર જ પડી રહેવાનું
એવું જ એવું જ રાખવું પડે એમ.
બરોબર. લાઇટ હું લાવી આલું છું હજુ તે ફિટ કરી આલું તમને, તો હોય જ રહેવાનું તમારે બરોબર.
હા હા હમ
અને આ રૂકુણ વેણી જાય છે એ ચકાસણી કરજો બરોબર.
હા હા, એ તો કરવું પડે એમ.
ચોર ગમે તે કરીને પકડો, આ ના ચાલે, આ નુકસાન તને જ પડે
હા હા, તો રાત દાડો હોય જ રહેવું પડે એમ તો.
બરોબર. મજૂરી તારે કરવાની છે એટલે વિચારજે તું.
હા હા,
મારે તો હોમ એક પગ જતો કોઈ ફરક નહીં પડે બરોબર. અભરી છે ઉપર ધ્યાન રાખજો તારે બરોબર.
બોલો. હા હા, આમ તો
અને આ બેની મજૂરી આલીને તારા હંગાત લાવવા હોય, રાતે બીક લાગતી હોય તો લાવજે બરોબર.
એમ તો આવી જાય આપડે.
હા બસ એ સોરને પકડવાનું કરો.
હા હા, એ પકડી પાઈએ એ તો.
હા તો હેડો તાર હું નેકરું છું બરોબર, મારે જવાનું છે બહાર.
એ હા હા હા,
અને તાર છે સોણ માટે તો હજી પપૈયા પર મોકલાવજે બોર ઉપરથી.
એ હા, એ તો ઉતાર ઉતારી એક મોકલાવી તમે.
શું કીધું? હા અરે તને નેકરું હું હો.
એ હા,
હા અને ધ્યાન રાખવાનું રાખો.
એ હા.
હા રે.
હારું થોડું તો રૂ એન લાવ્યો છે, પણ હજી થોડું રૂ આવી ગયું હોત કે તો હારો મારો વી વાયર થઈ ગયો હોત તો બધું એસ્ટાસી બધું થઈ જાય. પાછો એ ટાઈમ થયો છે, બપોરે કોઈ નહીં હોય, મને ને કરવા દે એમ. પેલા વખતે હેઠ આખત સાયકલ લઈને ડાયરેક્ટ બધું રૂ લઈને જતો વીસીમાં, બરોબર. મને ને કરવા દે. ચાલ, અમારી હીરો હોન્ડા લઈને જઈએ ને ઘા કરીને હેડ ગયું. હમ અમારે રોણી કહેવાય આ તો. ના ઓયથી તો દોડી લેવા વજન લઈ લઉં. આટલાનું આ તો જો વેણી ને એમની એમ ડાયરેક્ટ ગાડી લઈને જતું જ રહું છે આપણી આ રોણીને લઈને. ભલે ને ચોરી કરતા હોય પણ હારીમાં જઈને તો આમ વટ તો ખૂબ જ નહીં, મારા હાઢું વટ ભલે ને હું પાડું. આ પેલો શૂટ જ મંગાવો છે મારા આ પૈસાથી. હે આપણે અમે આપણે લાકડી કાઢી નાખી દેવા છે, કારણ કે બધું ફાહે નહીં પછી ઠેલી સાયકલ બધું મને છે ને. ભલે ને આપણે કરતા હોય ચોરી પણ વટ ના જવા દેવાનો. હા ચલો રોણી હેડો તાર. મારા નોના ઘરના ઉમરે એનો પગ ક્યાંથી હોય, જેના ઘરમાં નોકર ચાકરની લાઈનો રહેતી હોય. હાડો આપણે તો આવી ગયું, સારું ઠેકવાનું તો આવી ગયું. સાયકલ હોય ભીખર દે.
કોઈ થતો ના, મને જોવા દે પેલું, નકર હઈનું કોક ભારી જશે ને તો એ બુનો જઈને હરિયા ગણવા પડે. કોઈ સતો ના કે એવું તો સારું વહેલા ચાલુ કરીશ, પણ હા આપણું ચાલુ કરી દે. બાપલિયા બાપલિયા, જલ્દી વેણવા દો, નકર કોક ભંડે તો પાછું તે બાત તોડી નાખશે મારા. ફટાફટ રૂ લેવા દે, ફટાફટ ફટાફટ રૂ લેવા.
મોટા ભાઈ, આ તો આમ પકડી જ પારો જે હોય હો.
આવ લેડો, આ પકડી પાડ રે.
કોક દેખાય તો છે હારું હો.
ઓવા લેડો.
જો હારામ પકડી હેડો. આ તો પકડવો જ પડે. હા હા, જે હોય હેડો ફટાફટ.
હાઓ
સારું, ફટાફટ વેણ લેવા દે મને, નકર અમે ટાઈમ થવા આવ્યો છે. કોક આવી જશે ને તો મારા બૈરા ઢીલા કરીને મેલે હે તો.
અરે અરે, આ છોડ દો, લઈ લે, પકડ પકડ, લઈ લે લઈ લે, હેડો લઈ લે, તો લઈ લે, બધી હેડો, લઈ લે લઈ લે.
હા આ છોડ છે, લઈ લ્યો. હા
એ મથેલી, એ ભાઈ, મેં કીધું કે મન મન જવા દે, નહીં
હેડો, હેડ
ના મને
કરું, નહીં કરું,
હેડ
હેડ
નહીં કરું.
હેડ હેડ હેડ, લઈ લો લે,
સીધા ભાઈ બોધ દઈ હેડો. હા ના
એ મન પણ મારી સાયકલ, એ મારી સાયકલ,
ઓને બધ્યાનો તો
સાયકલ ભાઈ મૂકી,
મારી સાયકલ.
સાયકલ બાયકલ પાર લેવાની છે.
સાયકલ બાકી બધું કાલ લેવ તારું.
ઓય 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 લા,
એ મને જવા દે, હું હું નહીં હું નહીં કરું હવે.
એ
દોરી લાય દોરી લાય
એ હું નહીં કરું, નહીં કરું, આમ નહીં કરું બસ.
ઓલું કન સાયકલ લઈને આવે.
દોરી લાવ દોરી લેતા ના, દોરી લેતા હું પકડી લેજો.
એ આવો આવો.
દોરી લાવ ફટાફટ, લાવ દોરી લાવ.
એ
ઓમ બોધ દેવાના છે, દોરી લાવ. ઓન બોધી ખાલો. લ્યો પકડો પકડો, આવા પકડો, લ્યો. ચલો ચલો બોધ
એ એ એ હું હું કદી નહીં કરું ભાઈ.
બાંધો.
આમ તો મારે શેઠને બોલાવે છે.
એ ભાઈ, હું
ફોન કઈ શેઠને બોલાવવા દેવાનો.
એ નહીં કરું, મને જવા દે કે નહીં કરું.
હા બોલ દો.
એ એ મને અડધો ભાગ આલ દે, હું તને પૈસા આલ દે, મને જવા દે.
અમે શેઠને બોલાવવાના જ છે આજે.
એ હું અડધા પૈસા
પકડી લો, હું શેઠને ફોન લગાવું.
ફોન કરો તાઈ
ફોન પકડી લઈ જવા જવા ના દો.
ના જાય તો બોધ દીધો છે.
હલો, આ પેલો સોર મળી ગયો આપણે ખેતરમાં રૂયાણી જતો હતો ને, તો ફટાફટ આવો હોય કરે ફોન.
પૈસાની લાલચમાં હું મોબાઈલ આવી ગયો. આજે ના આવ્યો તારું હતું, મન પતાને પડી જાય.
શેઠ આવું છે. હા હા, આવું શેઠ.
હા ડો
કોને જવા નહીં દેવાનો છે, આ તો પકડવાનો છે.
એ અડધા પૈસા આલ દે. એ પૈસા.
થોડી કરતા હી ખ્યાત. હા પપૈયા હા પાકે છે બાદ જાય હજી મોકલાય નહીં માગે. હા કોનો ફોન આવ્યો વળી પાછો? તો બાજાનો જ ફોન છે. હા બોલ.
પકડ્યો છે એમ સર? હાર હાર બોધો એને હું આવું છે ડો. હા આવ્યો આવ્યો, આ પાંચ જ મિનિટ. હારે હારું જવું પડે ભજ્જે, સોરને પકડ્યો છે તે. આજ તો સોર હોય ને, આજ તો પેલા બે આલી જ દેવી છે કોનાની કોનાની, તો જોવો તો.
આજે
નહીં જવા દેવાનો, આ તો પટેલ આવું છે.
શેઠને ફોન કરે, આવી જાય છે.
હું પૈસા આલું છું
હવે પટેલ આવો છે.
નહીં, અમારે નહીં લેવા
તમને.
પૈસાની જો
મારી વાત તો
પૈસા.
વાત કર તું.
તું ચોરી જ કર છે.
મારી વાત તો પણ એ સો લઈ ગયા
એમની હું બોરા આવે આવું પટેલ.
આ આ રહ્યો જો શેઠ, આ ચોર છે.
અને બે સ્કૂલ
હા, એ
આ જ રૂવેણી જાય. આ જો તો આ સાયકલ લઈને આવ્યો તાર રૂવેણવા.
આ વેન તો તું શે ગોમનો સાથે રે હારો?
આ રૂ કેટલું વેણી છે.
હું નતો, હું બાદરપુર.
એટલે તું શે ગોમનો છે રે? બાદરપુરાનો છે? તો આ ઓરામાં હું લેવા આવ્યો છે રે તું? હા, એટલે આજના આજના તિંકર ને તું?
ભાઈ એ મને સુરત ખરા, હું વાત કરું છું.
હા, આજના તિંકર ખબર જ પડતી નહીં.
મારી વાત સાંભળો એ શેઠ, મારી વાત સાંભળો.
હા, રૂ એટલું લઈ ગયો લે તું?
મારી નહીં, હું કદી અહીં વેની
આ
આ પડીએ
એટલું જ છે,
વેણ્યું પેલા ઠેલી
પટેલે
અહીં વેની એટલું જ છે.
પર ગયેલો છે. આ વેણી પેલા ઠેલી
પેલા જ વેનેલું છે.
આ ધોત્યો પહેરે છે, તારી ઉંમર ગયડો થયો છે ને લે, સોડિયો કરે તું અત્યારે?
મારી વાત તો સાંભળો સુરત ખરા, હું વાત કરું હું વાત કરું. નહીં નાઈ જાઉં,
સોરવો નહીં તને?
નહીં છૂટો.
નહીં નાઈ જાઉં.
ચોરવાનો
હા,
નહીં સોરવાનું પટેલ વાળું
જ નહીં, મને પોલીસ ભેગો કરવાનો છે, પોલીસ ભેગો
મારી વાત
એમની બોલે.
કરવાનો છે.
એટલે તું આ ધંધા શા ના કરે છે લે?
મારી વાત સાંભળો સુરત ખરા, હું વાત કરું.
ઓકે છે કે સોરું છે લે, સોરું છું લે. તું ભાઈ જે સોરજી લેવાના કેવી ગોઠ મારી લે તે.
છૂટવો જ ના દો.
યાર મેં બે ફાદા લીધા એમાં તો બેન બધું બોધીને મેં આઈ
એટલે આ આ ધતિંગો જ કરો છો લે તે. હા,
એ જ આવે જાતિન કરતા જ.
પણ બે એ સુરકી
તો બારો લાવવાનો અમને લે.
ઉભરા લે. હા હા, નીકળી ગયો.
ઓલે
મથી રહો, મથી રહો, હું દોરું લેતા આવું.
એ શીટ એ શીટ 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 વાત વાત કહું વાત કહું એ પછી લાગુ ના કરું આમ, નહીં કરું નહીં કરું નહીં કરું આમ આમ કદી રૂ કદી નહીં આનું કદી હોય ફરકે નહીં, કદી કદી નહીં કદી નહીં.
બસ મેલ દેવા દે નહીં પછી નહીં પડું તું ઊભો થા. તું શીખ. એટલે આ ધતિંગ છે ને, એટલે આ ધતિંગ છે ન કરે લે તું.
એ પૈસાની ખોટ પડી હતી બાપુ ભગવાન એ
એટલે પૈસા ખોટ પડે છે મને હા માગી લેવા તા મારા પાસે
એક બીજો ના લઈ જવાનો, બીજો ના લઈ જવાનો.
હારું હારું આમ આમ કદી નહીં કરું એ ભગવાન માફ કર, હું કદી કદી એ પજે લાગુ પજે નહીં નહીં કરું કદી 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 નહીં કરું.
હે. હા,
નહીં નહીં, આ બીજો ના આવો ખેતરમાં ઓકા પડો ખેતરમાં આઈ
હા, તું તો હાલ કે છે પાછું જ નહીં.
બે જા ને તો બે જા.
પછી લાગુ
કેટલી ફળ લઈ ગયો લે તું રૂ?
પૈસા લાય તું.
આ પહેલી વખત ભગવાન પહેલી વખત લઈ ગયો છું, પહેલી વખત જ આવ્યો છું.
તે દના વેણી ગયેલો છે.
હું નહીં હું નહીં આવ્યો આટલી વખત આટલું જ.
કેટલા રૂ કેટલા લઈ ગયો તું? કરવો પડે અમારે પોલીસ કેસ.
ના ના એ બાપુ બાપુ ભૂલ થઈ ગઈ, નહીં આવું એ નહીં સારું કદી.
હા, એ તો તારે શું જરૂર પડી તું ચોરી કરી લે?
મારે વિવાહના પૈસા જરૂર પડી.
એટલે વિવાહ લોકોના ક્ષેત્રમાં,
લો
લોકોના
લોકોના
લોકોના હેતમાં ચોરી કરવાની
લોકોના
લોકોના ક્ષેત્રમાં, હા,
લે,
હેતરમાં આવવાનું,
લોકોના ક્ષેત્રમાં.
લોકોના હેતમાં ચોરી કરવાની.
હા, ઉભો થા.
મારી વાત
ઉભો થા.
ચાલે તારે કોઈ જમીન બમીન ચાલે ગયા કે ચોરીઓ જ કરે પેલાથી? કેટલી જમીન છે?
એ કુવે છે પણ વાય નહીં,
તો પછી આ બીજા ક્ષેત્રમાં હું કા ગુડાણો છે?
બીજા હેતરમાં તે હેતરમાં ઓકો પડતો હોય તો જઈને
પણ વાય નહીં, કશું વાય નહીં, કશું નહીં વાયું.
હા,
હેતમાં મજૂરી કરતો તો બધું થાય.
તાને બીજાના હેતરમાં જ લઈ જવાનું છે.
લે લઈ લે બોર ઉપર,
ઓન લઈ લે, લઈ લે, લઈ લે.
લેડો
લઈ લે બોર ઉપર.
હું સાયકલ લેતા આવું, હેડો.
લે
એ મને મારે છે બૈરા ચીલા છે એ બે. ભગવાન કદી નહીં કરું,
ઓય બે બે તારે બે તો બે
બે બે તો બે
કદી નહીં કરું,
બે તો બે હંકાર
બે બે બે
કદી નહીં કરું, કદી નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં
બે તો બે હંકાર કરે લે આવી ચોરીઓ કરે ખબર પડતી નહીં
આ મારો લઈ
કરું,
તને. હા,
જાય છે તું.
નહીં કરું, નહીં કરું, નહીં કરું, આમ કદી નહીં કરું.
પૈસા કેટલા આયા છે ઓના?
નહીં નહીં, પેલું જ એનું જ છે ને.
કેટલા છે વેચ્યું? કેટલા પેલા
એ તો બે જે
પેલા વેણી ગયેલો તું.
પેલા લઈ ગયો તું કે પૈસા પૈસા છે લે તારા પાસે?
વેચ્યું એને મને ખબર નહીં, વપરાઈ જાય. ભગવાન હું પૈસા હાલ દે.
પૈસા પૈસા છે?
નહીં માર પાસે નહીં, માર પાસે
જો લે
ગોદામ તો આઈડી ઉપર લે, ગોદામ છે.
નહીં.
આઈ રે પૈસા લઈ લે, કાઢો પૈસા,
લઈ લે પૈસા, લઈ લે, લઈ લે.
એ તો મારા બૈરા ના છે.
પકડો મને પકડો. અરે બૈરાના હતા કે મોંથી રૂમ મોય લાવે છે લે?
તું માંથી લઈ ગયો છે ને.
હા
એ ભગવાન મારા બૈરા ના પૈસા
લે હાળો પોસ હજાર નું કરી ગયો છે ને લે આ દિયોર.
પોસ હજારનું કરી ગયો છે.
હા ઉભો ઉભો થા, ઉભો થા.
રાખો, બધું રાખો.
મને મારે છે.
મરી ગયેલો જ છે લે આ તો અમે. આ આટલું બધું છે ને લે.
નાટક કરે છે,
નાટક કરે છે યાર આ તો.
હા કરે લે સોરી, આવું કરે
નાટક કરે છે.
નહીં કરું, નહીં કદી હેડો નહીં સરું, નહીં સરું,
કુવો નજર આવે એમ કદી આ નહીં સર કા? આટલી વખત તને જતો કરીએ
આ બાજ પગ જ ના મૂકતો તું.
કદી નહીં,
છીએ.
બીજી વખત સર ને તો પણ નહીં
આ બાજ આબો જ નહીં.
કદી નહીં.
જવા દઈએ પાછા.
હા નેકરણ કરે ઊભી પૂંછડીએ દોડ
નકર
મારી સાયકલ.
સાયકલ વાળા દે લે માર લે ભાજ્યો વાપરે મારે.
સાયકલ પડી દે.
હે ઉપર ઊભી પૂંછડીએ દોડ પટ્ટી માર માર પટ્ટી.
આ તો મારી થઈ ગયા અમને મારે. ઘેર ઘેર ના ઘેર ના.